Rajkot property consultant association દ્વારા ગત 9 મેના રોજ નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કાર્યક્રમ રાજકોટની પ્રખ્યાત હોટલ કે ક્રંચીમાં યોજાયેલા, જેમાં બહોળી સંખ્યામાં પ્રોપર્ટી કન્સલ્ટન્ટ મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. 2016થી શરૂ થયેલ આ સંસ્થા આજે વટવૃક્ષ બનવા તરફ આગળ વધી રહી છે. નાનામાં નાના પ્રોપર્ટી કન્સલ્ટન્ટ મિત્રને એક પ્લેટફોર્મ પૂરું પાડી તેનો બિઝનેસ ગ્રોથ થાય અને બિલ્ડર મિત્રો, પ્રોપર્ટી કન્સલ્ટન્ટ મિત્રોના સંબંધોને કડીરૂપ બની આગળ વધતી સંસ્થા એટલે રાજકોટ કન્સલ્ટન્ટ એસોસિએશન. હાલમાં આ સંસ્થા રાજકોટ ઉપરાંત જુનાગઢ અને જામનગરમાં કામ કરી રહી છે. કાર્યક્રમની શરૂઆત નેશનલ એન્થેમની કમિટી મેમ્બર પ્રકાશ શાહ દ્વારા કરવામાં આવેલ. આ અંગે વધુ વિગત અબતક મીડિયાની મુલાકાતે આવેલા પ્રોપર્ટી કન્સલ્ટન્ટ એસોસિએશનના આગેવાનોએ માહિતી પૂરી પાડી હતી.
Rajkot property consult association as a હું સેક્રેટરી છું, કેતનભાઈ મહેતા મારું નામ છે અને અમે લોકો અત્યારે કમિટી મેમ્બર બધા સાથે અહીંયા ઉપસ્થિત છીએ. સંગઠન છે નાનામાં નાના પ્રોપર્ટી કન્સલ્ટન્ટ મિત્રને એક સારું એવું પ્લેટફોર્મ પૂરું પાડે છે અને અમે લોકો 2016થી કાર્યરત છીએ. અત્યારે અમે 7 મેમ્બરથી જ્યારે 2016માં સ્ટાર્ટ કરેલ હતું, અત્યારે વટવૃક્ષ બનવા તરફ જઈ રહ્યું છે અને અત્યારે હાલમાં અમારા 100+ મેમ્બર છે, જેમાં રાજકોટની અંદર અમે લોકો કામ કરીએ છીએ, જામનગર છીએ, જુનાગઢ છીએ, બધા સાથે મળીને અત્યારે 100+ છીએ અને 300+ કરવાની આવતા વર્ષોમાં અમારી નેમ છે. જે પ્રોપર્ટી કન્સલ્ટન્ટ મિત્ર કામ કરે છે, જે લોકોને પ્રોપર્ટી કન્સલ્ટન્ટનું કોઈ નોલેજ નથી કે કેવી રીતના વર્ક કરવું, આગળ શું કરવું, રેરા શું છે, જેની બધી અમે ગાઈડલાઈન આપીએ છીએ, માર્ગદર્શન આપીએ છીએ અને અમારા થકી અમે બીજા બિલ્ડર્સને પણ મળાવીએ છીએ, જેનાથી એનો પર્સનલ ગ્રોથ થાય છે અને એનો બિઝનેસ વધે છે. સામે બિલ્ડર્સનો પણ માલ સેલ આઉટ થાય. બિલ્ડર્સ અને બ્રોકર વચ્ચેની કડીમાં અમે લોકો એસોસિએશન અમારું જે છે એ સારા સારા બિલ્ડર્સને પર્સનલી મળે છે અને અમારા એસોસિએશનની વાત કરે છે. એસોસિએશન જ્યારે અમારું આખે આખું ત્યાં આગળ પહોંચે છે તો એમને એ લોકો welcome કરે છે અને સારી એવી અર્નિંગ્સ ત્યાં આગળ આપવા માટે થઈને એ લોકો બંધાય છે, જેથી અમારું વર્ક કરવાનું થોડુંક ઇઝી થઈ જાય. 9 મહિના કાર્યક્રમ જે અમે યોજાયેલ એ રાજકોટની હોટલ કે ક્રંચીમાં કરેલ અને 8 વર્ષ અમે પૂરા કર્યા અને 9મા વર્ષમાં સફળ અમે મંગલ પ્રવેશ કર્યો, એના માટે થઈને અમે કાર્યક્રમ કરેલો હતો. અમારી પાસે અત્યારે રાજકોટના 100+ બિલ્ડરો જોડાયેલા છે અને મેમ્બર્સની વાત કરું તો અમારે 100+ એટલે કે 125 જેવા મેમ્બર્સ અત્યારે અમારી સાથે કનેક્ટેડ છે અને રાજકોટની અંદર ટોટલ 11,000 બ્રોકર છે. પણ અમારું એક એવું જેને કહેવાય કે એસોસિએશન છે જે સારા સારા બ્રોકર મિત્રોને અને અમે લોકો ટ્રાન્સપરન્ટલી કામ કરીએ છીએ, જેથી કરીને ગ્રાહકોને પણ ફાયદો થાય છે. અમારા એસોસિએશનના પ્રોપર્ટી કન્સલ્ટન્ટ થકી કોઈ પણ પ્રોપર્ટી પરચેસ કરે છે તો એને એક સારો ટ્રસ્ટ બેસે છે અને ટ્રાન્સપરન્ટલી વર્ક કરીએ છીએ અમે લોકો. બીજી વાત કરું તો રાજકોટની અંદર તો અમે છીએ જ, જામનગરમાં જ પણ છીએ અને જુનાગઢમાં પણ છીએ, પણ આજુબાજુના જે કોઈ સિટી છે, અમરેલી છે, ભાવનગર છે, આમ મોરબી છે, ગોંડલ છે, જેતપુર છે, એ બધામાં પણ અમે થોડુંક વિસ્તૃતીકરણ કરવા જઈ રહ્યા છીએ, જેથી કરીને ત્યાંના પણ નાના બ્રોકર મિત્રો જે કામ કરે છે એ અમારી સાથે જોઈન્ટ થાય અને એક સારું એવું એમને પ્લેટફોર્મ મળે અને એ પોતાનો બિઝનેસ ગ્રો કરે.